હાલમાં જે પ્રકારે પાદરાનું રાજકારણ સામે આવી રહ્યું છે પોતાની નિષ્ફળતાઓ છુપાવવા માટે જે પ્રકારની જેમની નીતિ રહી છે જોરથી બોલવું જૂઠું બોલવું એ પ્રકારની નીતિ આજે સામે આવી છે એમના જ સરસવની ગામમાં જે પ્રકારે પંચાયતનું આર એન તરફથી કામ કરવાનું હતું એ કામમાં કોંગ્રેસ ક્યાંથી આવી ત્યાં તો બધા એ ભાજપના સદસ્યો હતા તેવી જ રીતે જે જે પ્રકારે બીજી વાત

એ પ્રકારનું અત્યારે સામે આવી રહ્યું છે કેમ કે જે પ્રકારની એમને મારી અભણની વાત કરી વાસ્તવિકતા હું બે હજાર બાર થી વિધાનસભાનું ચૂંટણી લડું છું મારું એફિડેવિટ ખોલીને જોઈ લે પાદરાની જનતા એ તો સરકાર તરત સામે જ મૂકે છે કે એફિડેવિટમાં હા મેં આ ગઈકાલે કીધું કે ભાઈ હા હું ઓછું ભણેલું છું મેં એવું કીધું કે ઓછું ભણેલું છું એટલે અત્યારે સારું છે કે ઓછું ભણેલા છે બાકી પાદરાની અંદર હાલમાં જે રીતની પરિસ્થિતિ આવી રહી છે જે પ્રકારે મેં અગાઉ વાત કરી કે ગામ ગામ ગામે ઇંગ્લિશ ધંધા જે પ્રકારે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે છે સારું કે અમે અમારા સમયમાં આ વાત તો નથી ને કમસે કમ અમે અવાજ તો ઉઠાવતા હતા કે ભાઈ એ દારૂબંધી કરો એ તાળી તાળીબંધી કરો પરંતુ અત્યારે એ અવાજ ઉઠાવવાનો જરૂર છે એ વાત કરવાની જરૂર છે મારું એફિડેવિટ ખોલી જોઈ લો એક પણ જો ગુનો હોય તો એક પણ ગુનો હોય તો આ પાદરાની જનતા જોવે અને સામે જે શિક્ષિત વ્યક્તિ છે જુઠ્ઠા સિંહ ઝાલા પોતાને જે જાતને કેવડાવવા માંગે છે કે એ વ્યક્તિનું એફિડેવિટ ખોલીને ને જોઈ લો એ શિક્ષક હોય એ વકીલ હોય તો કેટલા ગુનાઓ એ વ્યક્તિ ઉપર છે કેવા કેવા અપરાધો એ વ્યક્તિએ કર્યા છે એ પાદરાની જનતા જોઈ લે આ જસવાલસિંહ પડિયાલ છે આ જુઠ્ઠા જુઠાસિંહ ઝાલા નથી ફક્ત જે કામો થતા નથી પોતાની નિષ્ફળતાઓ છુપાવા માટે વારંવાર કોંગ્રેસને રોડું કઈને વચ્ચે લાવનારા આ વ્યક્તિને આજે ભી કહું છું જાહેરમાં કહું છું હજુ પણ જો ડિબેટ કરી હોય તો જસવાલસિંહ પડિયાલ તમે જ્યાં કેસો ત્યાં પાદરા કેસો ને તો પાદરા આવવા માટે તૈયાર છું જાહેરમાં ડિબેટ કરવા માટે મેદાનમાં આવી જાવ તો ખબર પડે તેત્રીસ 37 વર્ષથી તમારા લોકોની સરકાર છે

જે વાત છે જુઠ્ઠાનું પહેલા જુઠ્ઠા સિંહ નું કામ છે અને પ્રજાને ઘેર માર્ગે દોરવાનું એમનું કામ છે હું વાર સતત એમને કેતો હતો માન સન્માન આપતા રહ્યા હતા ચેતનસિંહ ચેતનસિંહ પરંતુ એમને જે મજા મૂકી એમને જે હદ આવી એટલા માટે આજે આ નિવેદન આપી રહ્યો છું.